શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસની અમાવસ્યા, સોમવતી અમાવસ્યાની વ્રતકથા મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, અમાવસ્યાની તિથિ એટલે પિતૃદેવતાનું સ્મરણ કરવાની શુભ તિથિ છે. આજે પિતૃનારાયણ માટે આપણે જે કંઈ કમાઈએ છીએ તેમાંથી અમુક હિસ્સો કાઢીને દાન પુણ્ય કરાય છે. પિતૃદેવતાનું સ્મરણ થાય છે, તેમના ઋણ કર્જમાંથી મુક્તિ માટે તથા તેમના કલ્યાણ અને મુક્તિ માટે અને આપણા પણ કલ્યાણ માટે આજે પિતૃ નિમિત્તે કંઈ ને કંઈ કાર્ય કરાય છે, જેમાં શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન અને પીપળાના વૃક્ષની પૂજા, પીપળાના થડમાં જલ અર્પિત કરીને 7 પ્રદક્ષિણા કે 108 પ્રદક્ષિણા ભક્તો કરે છે. અમાવસ્યાની તિથિ એટલે મહાદેવનું પણ સ્મરણ થઈ જાય છે. ભગવાન મહાદેવનું આજે ધૂપ, દીપ, નૈવેદ્ય, બિલ્વપત્ર, ભાંગ, ધતુરો, ગંગાજલ, કાચું દૂધ, મધ, શર્કરા આદિથી પૂજન થાય છે, અભિષેક થાય છે. શ્રાવણ માસ, સોમવાર અને અમાવસ્યાનો શુભ સંયોગ છે. ભગવાન ચંદ્રમૌલેશ્વરની આજે પૂજા કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે. પ્રભુની કૃપા પ્રાપ્ત કરવા માટેનો આ સુઅવસર છે. ભુક્તિ અને મુક્તિ દેવાવાળો આજનો દિવસ છે. સોમવાર અને અમાવસ્યા એટલે સોમવતી અમાવસ્યા થાય છે. આ અમાવસ્યાને પીઠોરી અમાવસ્યા અર્થાત મા ભગવતી દેવી પાર્વતીને પણ સમર્પિત છે. સૌભાગ્યવતી બહેનો આજે પોતાના સંતાનની રક્ષા માટે, સૌભાગ્યની રક્ષા માટે તથા ઘરમાં સુખાકારી રહે એ માટે વ્રત કરે છે. આજે શિવજી સાથે દેવી પાર્વતીનું પણ પૂજન થાય છે. પીઠોરી અર્થાત શક્તિપીઠને જેમ આપણે પીઠ કહીએ છીએ તેમ પીઠોરી અમાવસ્યા એટલે મહાશક્તિ મહામાયાની પૂજા થાય છે. અને ગુજરાતની બહાર પીઠોરી અમાવસ્યા એટલે ધરતી માતાના પૂજનનો દિવસ ખેડૂત ભાઈઓ માને છે. આજે જે કંઈ ખેતી સંબંધી ઓજાર છે ત્યાં સુધી કે બળદ, ગાડા આદિનું પણ પૂજન થાય છે. આજે તેનો ઉપયોગ થતો નથી, પરંતુ તેની પૂજા કરીને નૈવેદ્ય ધરાય છે અને પોતે પણ મીઠાઈ આરોગે છે. ઉત્સવ તરીકે આજનો દિવસ મનાય છે.
શ્રાવણ માસની આ અમાવસ્યાને કુશગ્રહી અમાવસ્યા પણ કહેવાય છે. હાથમાં કુશ ઘાસ લઈને પિતૃનું તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન કે પછી પીપળાના વૃક્ષને જલ અર્પિત કરાય છે તો પિતૃદેવતા પ્રસન્ન થાય છે. પિતરો સુધી જે કાંઈ આપણે દાન પુણ્ય કરીએ છીએ, તેમના નિમિત્તે જે કાંઈ કાર્ય કરીએ છીએ તે પહોંચી જાય છે. માટે આ અમાવસ્યાને કુશગ્રહી અમાવસ્યા પણ કહેવાય છે. આજે સોમવાર છે અને અમાવસ્યા છે એટલે સોમવતી અમાવસ્યાનું વ્રત રખાય છે અને વ્રત કથા પણ સંભળાય છે. આજે જે ભક્તો વ્રત રાખે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને પોતાના ઘરના મંદિરની સફાઈ કરે, ઈષ્ટ દેવતા, કુળદેવતા જે કોઈ બિરાજમાન છે તેની પૂજા કરવી જોઈએ અને અમાવસ્યાના દેવતા એવા ચંદ્રમૌલેશ્વર ભગવાન મહાદેવની પણ પૂજા કરવી જોઈએ. સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અપાય છે. તાંબાના લોટામાં જલ ભરીને તેમાં ચપટી કંકુ, ચપટી ચોખા, ચપટી ખાંડ કે ગોળ નાખીને અર્ઘ્ય અપાય છે. જો સૂર્યનારાયણના દર્શન ન થતા હોય તો પૂર્વ દિશા તરફ મુખ કરીને ભગવાન સૂર્યનારાયણ દેવનું સ્મરણ કરવું જોઈએ, ગાયત્રી મંત્રનો જપ કરવો જોઈએ અને અર્ઘ્ય આપવું જોઈએ. આજના દિવસે દુર્ગા દેવીની યોગીની રૂપનું અર્ચન પૂજન થાય છે. તંત્ર મંત્ર સાધના કરનાર આજે માની પૂજા અર્ચના કરે છે અને જે સંસારી ભક્તો છે તે મા દુર્ગા દેવીના કુળદેવીના રૂપમાં પણ પૂજન કરી શકે છે. આજે માતા દુર્ગા દેવીને 16 શૃંગારની સામગ્રી પણ ભેટ અપાય છે. આજના દિવસે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરાય છે, પંડિતોને ભોજન અપાય છે અથવા સીધું સામગ્રી પણ અપાય છે દક્ષિણા સાથે. પશુ પક્ષી આદિની સેવા કરવી જોઈએ આપણાથી જે શક્તિ હોય એ પ્રમાણે. આ રીતે સોમવતી અમાવસ્યાના દિવસે આપણાથી જે કંઈ શુભ કર્મ થાય તે કરવા જોઈએ. આજના શુભ દિવસે સોમવતી અમાવસ્યાની કથા અવશ્ય સાંભળવી જોઈએ. મિત્રો, તો હવે આપણે સાંભળીએ સોમવતી અમાવસ્યાની વ્રતકથા. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. વર્ષો પહેલાં કાંચી નામનું નગર હતું. એ નગરમાં દેવસ્વામી નામે બ્રાહ્મણ રહેતા હતા. એ બ્રાહ્મણની પત્નીનું નામ ધનવંતી, જો કે સાચે જ લક્ષ્મીજીનો અવતાર હતા. આ બ્રાહ્મણ બ્રાહ્મણીને 7 પુત્રો અને એક ગુણવંતી નામની પુત્રી હતી. સાતેય ભાઈઓ પરણેલા, ગુણવંતી કુંવારી. ગુણવંતીને લાયક વરની શોધખોળ ચાલી રહી હતી, પણ ક્યાંય વર જડતો ન હતો. તેવામાં એક બ્રાહ્મણ તેમને આંગણે ભિક્ષા માટે આવ્યા. સાતેય વહુઓએ બ્રાહ્મણને ભિક્ષા આપી અને બ્રાહ્મણે અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા. ગુણવંતી પણ ભિક્ષા લઈને આવી અને બ્રાહ્મણને ભિક્ષા આપવા લાગી. ત્યારે બ્રાહ્મણ દેવે ગુણવંતીને આશીર્વાદ આપ્યા, ધર્મવતી થા.
ગુણવંતી પોતાની માતાને બ્રાહ્મણે આપેલા આશીર્વાદની વાત કરી. બાબા, મહારાજે મારા ભાભીઓને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, જ્યારે મને ધર્મવતી થા એવા આશીર્વાદ આપ્યા. ગુણવંતીની વાત સાંભળીને ધનવતી તેની સાથે આવીને તે મહારાજને પ્રણામ કરીને પૂછે છે કે હે મહારાજ, આપે મારા દીકરાની વહુઓને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, જ્યારે મારી પુત્રીને ધર્મવતી થા એવા આશીર્વાદ કેમ આપ્યા? ત્યારે મહારાજે કહ્યું, બાઈ, જ્યારે આ દીકરીના લગ્ન થશે, સપ્તપદીની વિધિ થશે, ત્યારે તમારો જમાઈ મરણ પામશે, એટલે મેં તમારી દીકરીને ધર્મવતી થા એવા આશીર્વાદ આપ્યા. મહારાજની વાત સાંભળીને ધનવંતી તો રડવા જેવી થઈ ગઈ અને કંઈક ઉપાય બતાવવા મહારાજને આજીજી કરવા લાગી. ત્યારે મહારાજે કહ્યું, બાઈ, જો તારે ઘેર સોમા આવે અને તું તેનું પૂજન કરે તો તારી દીકરી વિધવા થતી બચે. ત્યારે ધનવંતીએ પૂછ્યું, મહારાજ, આ સોમા કોણ છે, ક્યાં રહે છે? ત્યારે મહારાજ કહે છે, બાઈ, સોમા સિંહલ દ્વીપમાં રહે છે અને તે જાતથી ધોબણ છે. આમ કહીને મહારાજ તો આગળ ચાલવા માંડ્યા. સાંજ થઈ, દેવસ્વામી ઘેરે આવ્યા. ધનવંતીએ મહારાજે કહેલી બધી વાત દેવસ્વામીને પોતાના દીકરાઓને બોલાવીને કહ્યું. ધનવંતીએ મહારાજે જે કહેલી વાત હતી તે દેવસ્વામીને કહી અને પોતાના દીકરાઓને બોલાવીને પણ કહ્યું, આપણી બહેન ગુણવંતીના નસીબે વિધવાપણું લખાયું છે, પણ જો સિંહલ દ્વીપમાં રહેતી સોમા અહીં આવે તો વિધવાપણું ટળે, અટકે, માટે તમારામાંથી કોઈ સોમાને લઈને આવો. આ વાત સાંભળીને સાતેય ભાઈઓ વિચારમાં પડ્યા. કોઈ જવા માટે તૈયાર ન થયું. સાતેય છોકરાઓને ચૂપ રહેલા જોઈને દેવસ્વામી બોલ્યા, હું તો સાતેય પુત્રે વાંઝ્યો જ રહ્યો. આવતું વિધવાપણું અટકાવવા માટે એકેય દીકરો નથી, એટલે મારે જાતે જ આ ઉંમરે સિંહલ દ્વીપમાં જવું રહ્યું. પિતાજીના આ શબ્દો સાંભળીને સૌથી નાનો શિવસ્વામી બોલ્યો, બાપા, મારા જીવતા તમારે સિંહલ દ્વીપ જવાનું હોય ભલા? હું બહેનને લઈને સિંહલ દ્વીપ જઈને સોમાને લઈ આવીશ. આમ કહીને શિવસ્વામી ગુણવંતીને લઈને સિંહલ દ્વીપ જવા માટે તૈયારી કરવા લાગ્યો. ભાઈ બહેન શુભ સુકન જોઈને સિંહલ દ્વીપ તરફ ચાલ્યા. રાત અને દહાડો ચાલે છે. થાક લાગે છે ત્યારે બેસે છે, ભૂખ લાગે ત્યારે કંઈક ફળ નજરે પડે તો ખાઈ લે છે, નદી કે કૂવો આવે તો પાણી પી લે છે. ચાલતા ચાલતા સમુદ્ર કિનારે આવ્યા. ત્યાં એક વડના ઝાડ નીચે બેસીને સમુદ્ર કેમ ઓળંગવો તેનો વિચાર કરવા લાગ્યા. એ વડના પોલાણમાં ગીધ અને તેના બચ્ચા રહેતા હતા.
ગીધના બચ્ચાઓને માટે ખાવાનું લઈ આવ્યું ને બચ્ચાને કહ્યું, લ્યો ખાવ. પણ બચ્ચા તો ન હાલે કે ન ચાલે, ખોરાક સામુએ જોતા નથી. ત્યારે ગીધે કહ્યું, ખાવને, ખાતા કેમ નથી? જુઓ તો ખરા, ભાવે તેવો ખોરાક છે. ત્યારે બચ્ચાઓએ કહ્યું, અમારે ગળે આ ખોરાક કેમ ઉતરે? જુઓ તો ખરા, પેલા બ્રાહ્મણના છોકરા ભૂખ્યા તરફડે છે. ગીધે ભાઈ બહેનને જોયા એટલે આણેલો ખોરાક લઈને તે ભાઈ બહેન પાસે આવ્યા અને કહેવા લાગ્યા, તમે ભૂખ્યા છો તો આ ખાઓ, પછી તમારે જે કામ હોય તે મને કહેજો, હું તે કામ કરી આપીશ. શિવ સ્વામીએ કહ્યું, હે ગીધરાજ, અમારે સમુદ્રની સામે પાર જવું છે, જ્યાં સિંહલ દ્વીપ છે. ત્યાંથી મારી બહેનને વિધવા થતી અટકાવવા માટે સોમા ધોબણને લાવવાના છે. એ કામ જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી ખાવા પીવાનું ભાવે તેમ નથી. ગીધે ઘણું સમજાવ્યું, તેમને ખવડાવ્યું. સવાર થતાં જ ગીધે એ ભાઈ બહેનને પોતાની પાંખ પર બેસાડીને સોમા ધોબણના ઘર પાસે લઈ જઈને ઉતારી દીધા અને તે પાછું વળ્યું. ભાઈ બહેને વહેલી સવારમાં ધોબણના ઘરનું આંગણું વાળી જોડીને સાફ કરી દીધું. આમ એક દહાડો સોમા પોતાના છોકરાની વહુને કહ્યું, આપણું આ આંગણું સાફ કરીને રોજ કોણ લીપે છે? વહુઓને ખબર નહીં પછી શું જવાબ આપે. એટલે સોમાએ વિચાર્યું, કોણ લીપે છે તે જાણવું જોશે. તે સંતાઈને રાતના ત્યાં જોવે, તે સંતાઈને રાતના જાગે છે. રોજ નિયમ પ્રમાણે સવારમાં ભાઈ બહેન આંગણું સાફ કરીને લીપવા બેઠા. એટલામાં સોમા તેમની પાસે આવીને કહેવા લાગ્યા, તમે કોણ છો અને શા માટે મારું આંગણું લીપો છો? ત્યારે શિવસ્વામી કહે છે કે અમે બ્રાહ્મણના બાળકો છીએ. શિવસ્વામીના શબ્દો સાંભળીને સોમા તો બૂમો પાડવા લાગ્યા, રડવા લાગ્યા અને કહેવા લાગ્યા, અરે રે, આ તો ઉલટી ગંગા વહી. મારું ધોબણનું આંગણું બ્રાહ્મણના છોકરા લીપે અને મહારાજ, આ તમે શું કરી રહ્યા છો? મને પાપમાં નાખી રહ્યા છો? એટલે શિવસ્વામીએ કહ્યું, આ મારી બહેન ગુણવંતીના નસીબે ચોરીમાં રંડાપો લખાયો છે, પણ લગ્ન પ્રસંગે તમે જો હાજર રહો તો આવતો રંડાપો અટકે, એટલે તમને પ્રસન્ન કરવા માટે જ અમે આ કામ કરી રહ્યા છીએ. સોમા તો આ વાત સાંભળીને કહેવા લાગ્યા, મહારાજ, હું તમારી સાથે તમારે ત્યાં આવીશ. હવે કૃપા કરીને આજે મારા આંગણાની સફાઈ કરો છો તે કામ રહેવા દો. પછી સોમાએ ઘરમાં જઈને વહુઓને બોલાવીને કહ્યું, મારી ગેરહાજરીમાં જો કોઈનું મોત થાય તો તમારે તે મળદાને મારા આવ્યા વિના બહાર કાઢવાનું નથી. વહુઓએ તેમ કરવા હા પાડી. એટલે સોમા શિવસ્વામી અને ગુણવંતીને લઈને આકાશ માર્ગે ઉડ્યા. જોત જોતામાં તો તે કાશી નગરીમાં આવી પહોંચ્યા.
સોમાને લઈને શિવસ્વામી અને ગુણવંતી ઘેરે આવ્યા. ધનવતીએ સોમાનું પૂજન કર્યું. પછી ઉજ્જૈનમાં રહેતા રુદ્ર શર્મા સાથે ગુણવંતીના લગ્ન કર્યા. શુભ મુહૂર્તમાં આવતા લગ્નની તૈયારીઓ કરવા લાગ્યા. મંત્રોચ્ચાર સાથે લગ્નની વિધિ શરૂ થઈ ગઈ. સપ્તપદીની વિધિની શરૂઆત થતાં જ રુદ્ર શર્મા એકાએક મરણ પામ્યા. ત્યાં તો રો કકડ શરૂ થઈ. ધનવંતી તો માથું કૂટવા લાગી. નાનેથી મોટા દરેકની આંખમાં આંસુ આવી ગયા. લગ્ન મંડપમાં શુભ અવસરને બદલે રો કકડ શરૂ થયો. ત્યારે સોમાએ કહ્યું, ક્લેશ ના કરો, પરમાત્મા જમાઈને હમણાં જ બેઠા કરશે. આમ કહીને તેણે જે અમાવસ્યાનું વ્રત કર્યું હતું તે વ્રતનું પુણ્ય ગુણવંતીને આપ્યું. એટલે તરત જ રુદ્ર શર્મા બેઠા થયા અને રડતા હતા તે બધા હસવા લાગ્યા. લગ્નની વિધિ પૂરી થઈ. પછી સોમા બધાની રજા લઈને પોતાને ઘેર જવા માટે તૈયાર થઈ. સોમાએ જ્યારે ગુણવંતીને અમાવસ્યાનું પુણ્ય આપ્યું ત્યારે તેને ત્યાં પણ તેનો પુત્ર મરણ પામ્યો. પછી એનો પતિ અને જમાઈ પણ મરણ પામ્યા. સોમા તો ઉતાવળે ઘેરે જતા હતા ત્યાં રસ્તામાં એક કપાસના ભારાવાળી ઘરડી ડોસી મળી. તે સોમાને કહેવા લાગી, બહેન, મારા માથાનો ભાર તો જરા ઉતારો. ત્યારે સોમાએ કહ્યું, માડી, આજે તો મારે અમાવસ્યાનું વ્રત છે, મારાથી કપાસનો ભારો ન અડકાય. ડોસીમાં તો આટલું કહીને આગળ ચાલતા થયા. એટલામાં મૂળાનો ભારો લઈને જતી એક બાઈ આવી. તેણે સોમાને કહ્યું, બહેન, ઓ બહેન, મારા માથા પરથી જરા ભાર તો ઉતારો, આપણે જરા બેસીને વાતો કરીએ. ત્યારે સોમાએ કહ્યું, ના રે ના બહેન, મારે આજે અમાવસ્યાનું વ્રત છે, મારાથી મૂળા ન અડકાય. આમ કહીને સોમા તો નદી પાસે ઊભેલા પીપળાના ઝાડ પાસે ગયા. નદી પાસે જ પીપળાનું વૃક્ષ હતું. ત્યાં જઈને વિષ્ણુ પૂજન કર્યું, 108 પરિક્રમા કરી અને આમ કરતાં જ મરેલો પુત્ર અને પતિ જમાઈ બેઠા થયા. ચાલતા ચાલતા સોમા પોતાને ઘેરે આવ્યા. બધાને સાજા માજા જોઈને આનંદ પામ્યા. ત્યારે બહુઓએ પૂછ્યું, બા, આ બધા મરેલા જીવતા કઈ રીતે થયા? ત્યારે સોમાએ કહ્યું, મેં ગુણવંતીને આ અમાવસ્યાનું પુણ્ય આપ્યું એટલે બધા મરી ગયા હતા. રસ્તામાં હું કપાસને ન અટકી, મૂળાને ન અડકી, પીપળાના મૂળમાં વિષ્ણુ પૂજન કર્યું અને સાકરને હાથમાં લઈને 108 પરિક્રમા કરી, એથી આ બધા મૃત્યુ પામેલા જીવતા થયા.
સોમા વહુઓને કહે છે કે હે વહુઓ, જો તમે પણ અમાવસ્યાનું વ્રત કરશો તો અખંડ સૌભાગ્યવતી થશો. સાસુમાની આ વાત સાંભળીને વહુઓ પણ આ અમાવસ્યાનું વ્રત કરવા લાગી અને વ્રતના પ્રભાવથી તે અખંડ સૌભાગ્યવતીને તો પ્રાપ્ત થઈ, તેના પુત્ર પૌત્રાદિ અર્થાત વંશવેલો પણ આગળ વધ્યો અને અંતે સ્વર્ગલોકને પ્રાપ્ત થયા. હે અમાવસ્યાના દેવતા ભગવાન શિવજી, હે નારાયણ, જેમ આપ સોમાને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો અમાવસ્યાના દેવતાની જય. તો મિત્રો, આપણે સાંભળી સોમવતી અમાવસ્યાની વ્રત કથા મહિમા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે મૃત્યુંજય મંત્ર જપવાથી અકાલ મૃત્યુનો ભય રહેતો નથી. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષ્યમામૃતાત. ભગવાન મહાદેવને પ્રાર્થના કરાય છે, કારણ કે કાલોના કાલ મહાકાલ છે, એટલા માટે તો કહેવાનું છે, અકાલ મૃત્યુ વો મરે જો કામ કરે ચંડાલ કા, કાલ ભી ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.